વેસુ ખાતે આવેલા વેક્સિનેશન સેન્ટર પર રસી મુકાવવા આવેલા લોકો માટે લાફિંગ થેરાપીના સેશન રાખવામાં આવ્યા હતા. વેક્સિન લેવા લોકોની કતારો લાગે છે, પરિણામે એકાદ કલાક જેટલો સમય પણ લોકોની રાહ જોવામાં વેડફાઈ જાય છે. આ સમયમાં લોકો હાસ્ય દ્વારા તણાવમુક્ત રહે તે લાફિંગ થેરાપીના સેશનની શરૂઆત કરી હતી. કમલેશ મસાલાવાળા શું કહે છે તે આપણે જાણીએ. સુરતમાં કોરોના હાલ કહેર વર્તાવી રહ્યો છે, ત્યારે લોકો પણ સજાગ થઈ કોરોના સામે રક્ષણ કરતી રસી મુકાવી રહ્યા છે. તો વેસુના વેક્સિનેશન સેન્ટર પર રસી મુકાવવા આવતા લોકો તણાવમુક્ત રહે તે માટે એક કલાક લાફિંગ થેરાપીના સેશન રખાયા છે. જેમ કે સુરતના લાફિંગ થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળાએ જણાવ્યું હતું કે કોરોના સંક્રમણને કારણે ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે, જેમ ઓક્સિજન લેવલ ઓછું થતાં મૃત્યુ પણ થયું હોય. હાસ્ય થેરાપીથી શરીરમાં એક પ્રકારની ઉત્સાહનો સંચાર થાય છે. ઓક્સિજન લેવલમાં નોંધપાત્ર વધારો થાય છે અને શરીરમાં ઓક્સિજન લેવલ વધારવા હાસ્ય ખૂબ જ મદદગાર છે તેવું તેમણે જણાવ્યું હતું. વિનોદ અગ્રવાલે જણાવ્યું હતું કે રસીની લાઇનમાં 30થી 40 મિનિટ લાગે છે, ત્યારબાદ રસી મૂક્યા બાદ 30 મિનિટ બેસવું પડે છે. તેથી લોકો એક કલાક સેન્ટર પર પસાર કરે છે. આ એક કલાકમાં લોકોને હસાવવાનો પ્રયાસ કરવા મેં લાફિંગ થેરાપિસ્ટનો સંપર્ક કર્યો હતો. હવેથી દર રવિવાર પ્રકારના સેશનનું આયોજન કરીશું.
Okay. Very good. Very good. Once more. Very good. Please, please sit down. Please sit down.
હવે રસી કેન્દ્ર પર દર રવિવારે લાફિંગ થેરાપીનું સેશન રાખવાનું આયોજન પણ કરાય હોવાનું કમલેશ મસાલાવાળાએ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.